Eicher ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Eicher ટ્રેકટર વેચવાનું છે. Eicher 368 રિકાર્ડો એન્જિનવાળું અને 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન હાઇડ્રોમેટિક જોવા મળશે, હાઇડ્રોમેટિક મોડેલ છે અને 2014નું મોડેલ છે અને 2018નું પણ ગણી શકાય. 2014-18ના મોડલનું tractor. Engine company fitting powerful, hydraulic company fitting, gear hydraulic powerful. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ કાગળિયા પર કમ્પ્લેટ, ટાયર ટ્રેક્ટરના 13ના 100% એટલે કે નવા જોવા મળશે. પાર્સિંગ પર ટ્રેક્ટરનું ચાલુ. કિંમત અંદાજિત 2,70,000. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. ખરીદી કરવી હોય ટ્રેક્ટરની, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.